શું તમે ટફ લવમાં માનો છો? Do you believe in tough love? Love શબ્દ તો ઘણો સાંભળ્યો હશે તમે બધાએ, બરાબર? પ્રેમ કરવો કોઈને પણ, પણ ટફ લવ એ શું છે? ટફ લવ એ અંગ્રેજી શબ્દ છે, એનું exact Gujarati I don't know, પણ હું તમને થોડું સમજાવવાનો પ્રયત્ન કરીશ, એક્સપ્લેન કરવાનો પ્રયત્ન કરીશ થ્રુ એક્ઝામ્પલ્સ, જેથી કરીને તમારા માટે સમજવું ઇઝી થઈ જશે. તો કોઈ તમારા વેલવિશર હોય, જે તમારું હંમેશા સારું ઈચ્છતા હોય, એવી કોઈ વ્યક્તિ છે, બરાબર? અને એ વ્યક્તિ તમે જિંદગીમાં આગળ વધો અથવા તો તમે લેસન લર્ન કરો એના માટે તમે જ્યારે ડિફિકલ્ટ સિચ્યુએશનમાં હો ને, એ સમયે તમને હેલ્પ કે સપોર્ટ ના કરે, so that you can grow in your life. This is known as tough love. હવે આ ટફ લવ શબ્દ છે ને, એ most of the time parenting સાથે જોડાયેલો શબ્દ છે, એશિયન પેરેન્ટ્સ સાથે જોડાયેલો શબ્દ છે, અથવા તો એને એવું કહેવાય છે ટાઈગર પેરેન્ટિંગ. જે એશિયન પેરેન્ટ્સ હોય છે ને, જે એમનું ટફ લવનું બેસ્ટ એક્ઝામ્પલ છે એ લોકો, અને એને ટાઈગર પેરેન્ટિંગ પણ કહે છે. એવું શા માટે? એમના પોતાના બાળકો મજબૂત બને, જિંદગીમાં જે પણ તકલીફો છે એમનો સામનો કરી અને લાઈફમાં આગળ વધતા શીખે, એના માટે પેરેન્ટ્સ એમને જેવી કન્ડિશનમાં મૂકે અથવા તો એ લોકો જેવી કન્ડિશનમાં હોય ત્યારે એમને મદદ ના કરે ને, સો that એ લોકો પોતાની જાતે શીખી શકે, that is known as tiger parenting. તો આ ટફ લવ કોણ કોણ કરી શકે? સૌથી પહેલી વાત કે your parents, જે તમારા પેરેન્ટ્સ જે છે એમને દુનિયામાં તમારાથી મોટા વેલવિશર કોઈ જ નથી તમારા પેરેન્ટ્સ સિવાય, બરાબર? તો એ લોકો તમને લેસન લર્ન કરવા માટે ઘણીવાર કડક શબ્દમાં કંઈ કે અથવા તો એવું કોઈ ટાસ્ક આપે કે બેટા, તું આટલું જઈને કરીને આવ, બરાબર? તો હું તમને થોડા એક્ઝામ્પલ્સ આપીશ ફ્રોમ my life કે મારી દીકરી જ્યારે નાની હતી ને, તો એને કરાટેમાં જવું જરા પણ ના ગમે, બહુ જ રડવું આવે, કેટલા ધમપછાડા કરે કે મારે નથી જવું કરાટે ક્લાસમાં. પણ અમે જ્યારે એને કમ્પલસરી કરાટે ક્લાસમાં મોકલવાની શરૂ કરી અને પછી જ્યારે એણે મેચ રમવાની શરૂ કરીને એને પોતાને અચીવમેન્ટ્સ, અકોલેટ્સ મળવાના શરૂ થયા સ્ટેટ લેવલ પર, નેશનલ લેવલ પર, તો એને જ મજા પડવા માંડી. અને એ સમયે એને સમજાયું કે મમ્મી પપ્પા મને નહોતું ગમતું છતાં મને કરાટે ક્લાસમાં મૂકવા આવતા હતા, તો this was the reason જેથી કરીને હું કરાટેમાં આટલી આગળ વધી શકું.
કે પછી બીજું એક્ઝામ્પલ, મારો દીકરો બહુ જ નાનો હતો, હા, તો ઉદ્ગમ સ્કૂલમાં ભણતો. હવે આપણને નાના બચ્ચાઓ સ્કૂલમાં જાય તો નર્સરીમાં, પ્લે ગ્રુપમાં, તો ઘરનું વાતાવરણ અને એ બધું છોડીને જતા હોય તો ઘણા બાળકોને રડવું આવે, ના ગમે એવું થાય. તો દીકરાને રડવું આવે, બરાબર? તો ટીચરે કીધું, "અચ્છા બેટા, તને રડવું આવે છે?" તો એણે કીધું, "હા ટીચર, મને બહુ જ રડવું આવે છે." તો ટીચરે કીધું, "તને ખબર છે બેટા શું કરવાનું?" તો એ કે, "શું કરવાનું?" નાનું બાળક હોય પ્લે ગ્રુપનું, 2.5 વર્ષનું, તો શું કરવાનું? તો કે આમ આંસુ લૂછી અને ખુશ થઈ જવાનું. તો એવું એના ટીચરે એને સમજાવ્યું. તો પછી એ દિવસે એ સ્કૂલેથી ઘરે આવ્યો ને તો મેં પૂછ્યું કે તું બેટા રોજે રડતો તો આજે કેમ ના રડ્યો? આજે તો તું શાંતિથી સરસ રીતે મજાથી આવી ગયો. તો કે મારા ટીચરે એવું કીધું કે આંસુ લૂછી અને ખુશ થઈ જવાનું. તો આવી જ રીતે જ્યારે દીકરી ને રડવું આવે ને, પછી મેં કીધું, બેટા જો, અત્યારે તો હું તને બહુ જ આળ પંપાળ ને બધું કરીશ, પણ nobody is going to do that in your life. અથવા તો તું પરદેશ ભણવા માટે જઈશ ત્યાં તો બહુ જ બધી એવી સિચ્યુએશન્સ આવશે અને એનો સામનો કરવાનો આવશે તારે જિંદગીમાં. અને ત્યારે તો તારી આજુબાજુમાં તું બીજા કોઈ લોકો પર ડિપેન્ડ થવાના બદલે તને જ્યારે પણ રડવું આવે ને ત્યારે તને પોતાની જાતને કઈ રીતે સંભાળવી એ તને આવડવું જોઈએ. એટલે ફોન પર પણ હું એને કહું કે બેટા, તું આંસુ લૂછી લે, કિચનમાં જા, એક ગ્લાસ પાણી પી લે, શાંતિથી બેસ અને તને જે પણ સિચ્યુએશન છે એમાંથી રસ્તો મળી જશે, તું ચિંતા ના કર. હવે આ જે વાત છે ને, એ જે રાજા બેટા હોય ને, રાજા બેટા હોય અથવા તો પાપા કી પરી, કે હંમેશા પંપાળે જ રાખ્યા હોય પેરેન્ટ્સે, એમને એમની બદલે પોતે ડિસિઝન્સ લીધા હોય જિંદગીમાં, એમને ક્યારે બી મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કરવાનું ના આવે ને એવું બધા પ્રકારનું અરેન્જમેન્ટ ને એડજસ્ટમેન્ટ કરીને આપતા હોય, એવા પેરેન્ટ્સ માટે છે કે જે રાજા બેટાના પેરેન્ટ્સ છે અથવા તો પાપા કી પરીના પેરેન્ટ્સ છે. Life is not easy outside, right? તો એ પ્રમાણે તમારે જો તમારા બાળકોને તૈયાર કરવાના હોય તો this tough love is the only solution. ઘણા તમે પેરેન્ટ્સને જોશો, અરે વાહ, મારો દીકરો કેટલો સ્માર્ટ, અરે વાહ, મારી દીકરી તો કેટલી બ્યુટીફુલ ને તું તો આમ છો ને બેટા તું. Okay, fine, it is needed once upon a time, પણ always if you are doing that, તો પછી તમારા બાળકને એવું થશે કે અચ્છા, હું તો I am someone who is very superior. અને પછી જ્યારે સ્કૂલના એન્વાયરમેન્ટમાં, કોલેજના એન્વાયરમેન્ટમાં કે ઓફિસના એન્વાયરમેન્ટમાં જાય ત્યારે ગળા કાપ કોમ્પિટિશનની અંદર એમના માટે સર્વાઈવ થવું બહુ જ ડિફિકલ્ટ બની જશે. તો એટલા માટે તમારા બાળકોનો જો તમારે સારામાં સારો ઉછેર કરવો હોય ને, then you please practice this tough love. હવે આ તો મેં વાત કરી પેરેન્ટિંગ વિશેની. There are few other aspects also, કે જેમ કે I am a life coach, તો મારા જે પણ સ્ટુડન્ટ્સ હોય, if I am right asking them right question, so that I am confronting them, so that એમની જિંદગીમાં જે એક ડાઉનવર્ડ સ્પાઇરલમાં કે કોઈ વમળમાં ફસાઈ ગયા હોય, એમાંથી એ સરળતાથી બહાર નીકળી શકે. તો એ વખતે એઝ અ કોચ, પછી એ લાઈફ કોચ હોય કે સ્પોર્ટ્સની અંદર કોઈ સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં કોચ હોય, તો એમણે પોતાના સ્ટુડન્ટ માટે they have to demonstrate tough love, તો જ એ લાઈફમાં આગળ વધી શકશે. જેટલું આ પ્રકારનું રેઝિસ્ટન્સ કે આવશે અને એમાંથી જ્યારે એ લોકો એ પાર કરીને આગળ નીકળશે ને, એ વસ્તુ જે એમને આમ ભયંકર કોન્ફિડન્સ આપશે ને, ત્યારે tough love is very important. પછી આવી વસ્તુ તમને ફ્રેન્ડ સર્કલમાં પણ જોવા મળશે. અમુક ફ્રેન્ડ હોય ને, તો તમને હંમેશા તમારી સાચી વાત હોય કે ખોટી વાત હોય, બધી વસ્તુમાં તમને સપોર્ટ જ કરી રાખે. ભાઈ બેઠા હૈ ના, દોસ્ત હું ના મેં તુમ્હારા, બરાબર છે, ઓકે. જે ફ્રેન્ડ છે તમને દરેક વસ્તુમાં સપોર્ટ કરે, સાચી વાત છે, પણ જે સાચો ફ્રેન્ડ હશે ને, એ જ્યારે તમે કોઈ વસ્તુમાં ખોટા હશો ને, ત્યારે તમને લેસન લર્ન કરાવવા માટે એ પોતાનો સપોર્ટ ખેંચી શકે. એવે સમયે તમને ખબર હોવી જોઈએ કે હું એકલા આગળ વધી શકું એમ છું without anybody's support and without anybody's appreciation or help. તો આવા ફ્રેન્ડ્સ પણ હશે કે જે તમારા વેલવિશર હોય અને તમારું સારું થાય એના માટે ટફ લવ ડેમોન્સ્ટ્રેટ કરતા હોય તમારી જિંદગીમાં, જેથી તમે મુશ્કેલીનો સામનો કરી અને આગળ વધી શકો. તો ખરેખર તમે તમારી આજુબાજુના જે પણ લોકો છે એમાં તમે ટફ લવનું ઉદાહરણ પૂરું પૂરું પાડો છો એઝ અ પર્સન? ઘણા લોકો એમના પેરેન્ટ્સની ઉંમર થઈ ગઈ હોય તો પછી એમને શું કરે કે અચ્છા, તમે આમ કહો તો એમ, તમે આમ કહો તો એમ. નો ડાઉટ, તમે તમારા પેરેન્ટ્સને બધી જ સગવડ આપો, પણ જે સમયે તમારે કહેવાની જરૂર હોય ને, ત્યારે તમે સારા શબ્દોમાં એમને કહી પણ શકો કે અત્યારે આટલી કોમ્પિટિશન છે, we are also busy in our life, we are also struggling, we have pressure to perform, તો એટલા માટે આટલી વસ્તુ શક્ય નથી, એવું તમે ઓપનલી વાત કરી શકો. So that is tough love as a child or as a children of your parent, okay? તો આ ટફ લવ તમે ડેમોન્સ્ટ્રેટ કરશો If you are a well wisher of the person, અને આ વસ્તુ જો એ માણસ તમને હૃદયથી ખૂબ જ વાલું હોય, તમારી નજીકની વ્યક્તિ હોય ને, તો જ આ ટફ લવ પોસિબલ બનશે. તો આજના દિવસ માટે આટલું જ, અને I hope કે you will also demonstrate tough love to your near and dear ones as and when it is required, as and when it is required. Okay, so that's it for today, and thank you so much for your time and focus, because time and focus, these are the two precious gifts you can give to anybody. And when you have given me that precious gift of time and focus, કારણ કે તમે આટલી મિનિટ સુધી મને સાંભળી અને તમારી જિંદગીનો અમૂલ્ય સમય મને તમારી લાઈફમાંથી આટલો આપ્યો, એ બદલ I am really grateful. Thank you so much, and please live healthy and happy life. See you, bye bye.